એક વોટના 500 રૂપિયા મેળવો અને ભારતીય જનતા પાર્ટીને વોટ આપો, આવો એક કથિત વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ખળભળાટ મચી જવા પામ્યો છે. એક વ્યક્તિ છે તે તેના પરિવારના સભ્યોની ગણતરી કરે છે અને ત્યારબાદ તે 500-500 રૂપિયાના લેખે તે મતદારને પૈસા ચૂકવે છે. આવા આક્ષેપ લગાવ્યા છે કોંગ્રેસે અને આમ આદમી પાર્ટીએ. કયો કથિત વીડિયો છે અને કયા નેતા આ મામલે શું બોલ્યા છે તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આવતીકાલે એટલે કે 16 ફેબ્રુઆરીના રોજ આ રાજ્યમાં કેટલીક જગ્યાએ સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે તેનું મતદાન થવાનું છે અને પ્રચારના પડઘા છે તે ગઈકાલે સાંજથી શાંત પડી ગયા છે. પરંતુ સોશિયલ મીડિયામાં એક વીડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને આ વીડિયો છે કચ્છના રાપરનો. રાપર નગરપાલિકા છે તેમાં વોર્ડ નંબર 1ના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની પેનલ છે, તેમને મત આપવા માટે એક વ્યક્તિ મતદારને એક વ્યક્તિ દીઠ 500 રૂપિયા આપી રહ્યો છે. આવો એક કથિત વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયો છે અને આ મામલે કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજાએ આ વીડિયો અને એક પત્ર કચ્છના જે જિલ્લા કલેક્ટર છે એટલે કે ચૂંટણી અધિકારીને લખ્યો છે અને તેમણે આરોપ અને આક્ષેપ પણ કર્યા છે કે જે વ્યક્તિ આ 500 રૂપિયા વેચી રહ્યો છે તે ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 1ની પેનલના ઉમેદવારોને વોટ આપવા માટે વેચી રહ્યો છે.
લાખા રાયમલ, રાયમલ પાચા, એ કોણ? નંદુબાઈ રાયમલ, મહેશ રાયમલ, ભાઈ અમીબેન લાખા, આ પાંચ છે.
દઈ દો.
ફૂલમાં
ચાર ફેરા દબાવવાનો લાખા.
તો નહીં ઉમર ભાઈ, આ ગામનો છે, બાર ગામનો કામ ના આવે, ગામનો આવે.
એ લાખાની બધી ખબર છે.
તો બસ.
લાખાનો શેઠ છે મોટો.
એમ હેલા ભાણજી,
એમની તરી ભાણજી.
આ ભાણજી ઉભો રહ્યો છે, ખબર નથી? હે?
તો સલીપો લઈ લીધું ને તારી?
ચૂંટણી કાર્ડ કે આધાર કાર્ડ ભેગું રાખજો. ફૂલ માથે બટન દબાવવાનું, ચાર બટન દબાવવાનું, છેલ્લે એક દબાવવાનું, બીજું આવો આ નિશાન હશે હો.
ઓકે કરવાનું.
આમ જે સોશિયલ મીડિયામાં કથિત વીડિયો વાયરલ થયો છે તેને લઈને હડકંપ મચી જવા પામ્યો છે અને કચ્છના રાપરમાં આ નગરપાલિકાની ચૂંટણી છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જો મતદાર વોટ આપશે તો તેને એક મત દીઠ 500 રૂપિયા આપવામાં આવશે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આ મામલે ચૂંટણી અધિકારીનું ધ્યાન દોર્યું છે અને કાર્યવાહીની પણ તેમણે માંગણી કરી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.